આ વસ્તુ, આ કોન્સેપ્ટ મને બહુ જ ગમ્યો ને ખરેખર આ વસ્તુની ખૂબ જ જરૂર છે.
જી જી મેડમ.
ફર્સ્ટ ઓફ ઓલ, આ કોન્સેપ્ટ મેં ફર્સ્ટ ટાઈમ સાંભળ્યો છે એટલે મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યું, કારણ કે હમણાં આપણા બધાની જ લાઈફ બહુ બિઝી છે. કેટલાક લોકો પોતાના કરિયર સેટ કરવામાં, તો કેટલાક પોતાના બચ્ચાઓની ટેક કેર કરવામાં અને એનું એજ્યુકેશન માટે, અને જે લેડીસો છે તે આ બધામાં બિઝી છે અને માણસો પોતાનું ઘર ચલાવવા માટે એ દોડમાં છે.
હમ. હા.
ત્યાં આટલી બિઝી લાઈફમાં આપના જે વડીલો છે તે એકલતાનો અનુભવ કરતા જ હશે અને એ વસ્તુ હું પણ જોઉં જ છું, કારણ કે મારા ઘરમાં પણ મારા પેરેન્ટ્સ પણ છે અને મારા ઇનલોઝ પણ છે, એટલે એ બધાને હું જોઉં છું કે અમે બધા જ બિઝી રહે છે, એટલે એ લોકો એકલતા હોય જ છે.
ઓ યસ, ઓ યસ.
હવે એવા ટાઈમ પર અમુક વાર જ્યારે એ લોકોની હેલ્થ ઇસ્યુઝ હોય છે, તો મોસ્ટલી બધા આપણે લોકો આપણા પેરેન્ટ્સને સપોર્ટ કરતા જ હોઈએ છીએ કે એ લોકોની મેડિકલ ચેકઅપ હોય, રેગ્યુલર ચેકઅપ હોય, નહીં તો કંઈ થયું હોય તો આપને અપોઇન્ટમેન્ટ ચૂકતા નથી અને ટાઈમ ટુ ટાઈમ એમને લઈ જઈએ છીએ.
હમ હમ હમ.
પણ કેટલીક વાર આપને પહોંચવા આપને પહોંચવાની ઈચ્છા હોય છતાં પણ પહોંચી નથી શકતા,
હા.
નહીં તો આપને પોતે જ out of out of country જવાનું થઈ જાય છે. તો આવા ટાઈમ પર આ જે વીરા કેર તમારું છે એ ખરેખર બહુ જ હેલ્પ થઈ શકે એવું છે. તો એને કારણે એ આપના વડીલોને લઈ પણ જશે જ્યાં એમનું ચેકઅપ છે ત્યાં, અને લોકો જે પોતાના પ્રોફેશન માટે બહાર ગયા છે તો એ લોકોને પણ મેન્ટલી સ્ટેબલ રહેશે, પીસ રહેશે અને એ લોકો પોતાના કામ પર ફોકસ કરી શકશે, કારણ કે એ લોકોને ખબર છે કે વીરા કેર એમની સાથે છે.
હમ. પીસ. ટ્રુ.
એટલે આ વસ્તુ, આ કોન્સેપ્ટ મને બહુ જ ગમ્યો ને ખરેખર આ વસ્તુની ખૂબ જ જરૂર છે.
જી જી મેડમ, thank.